નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રીનવ હોસ્પિટલ અને અંજનેય ફાર્મસીનું મહેસાણા ખાતે ભવ્ય શુભારંભ. શ્રીનવ હોસ્પિટલ, પહેલા માળ, સેવન કોમ્પ્લેક્સ, કપિલાનગર સોસાયટીની સામે, કમલપંથની બાજુમાં, રાધનપુર રોડ, મહેસાણા ખાતે ભવ્ય શુભારંભ થયું. ડોક્ટર મિલ્ટન પટેલ, એમડી મેડિસન તેમજ ડોક્ટર ભૂમિ પટેલ, એમ ફાર્મા પીએચડી દ્વારા મહેસાણા મુકામે શુભારંભ કરવામાં આવ્યું. આ શુભારંભ પ્રસંગે શ્રીમતી મમતાબેન પંડિત, કથાકાર, ગાયત્રી પરિવાર દ્વારા આશીર્વચન અને ઉદ્ઘાટક તરીકે હોસ્પિટલનું શુભારંભ કરાવ્યું. હોસ્પિટલના શુભ પ્રસંગમાં મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત આમંત્રિત મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સારવારમાં હાર્ટ એટેક અને હૃદયના રોગ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, લકવા, હેમરેજના તાવ, ટીબી, ન્યુમોનિયા, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા સહિત વિવિધ રોગોની તાત્કાલિક સારવાર તેમજ સુવિધાઓ 24 કલાક ઉપલબ્ધ રહેશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આપણું નામ શું સર?
મારું નામ ડૉક્ટર મિલ્ટન કનુભાઈ પટેલ છે. હું એમડી મેડિસિન છું. મેં એમબીબીએસ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડાથી કર્યું છે અને એમડી મેડિસિન મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરથી કર્યું છે. મારી હોસ્પિટલ શ્રીનવ હોસ્પિટલમાં હું એઝ અ કન્સલ્ટન્ટ ફિઝિશિયન કામ કરું છું. મારી હોસ્પિટલ રાધનપુર રોડ ઉપર સેવન સ્પેસ કોમ્પ્લેક્સમાં પહેલા માળે આવેલી છે, જેનું ઉદ્ઘાટન આજ રોજ 6 ઓક્ટોબર 2024થી થાય છે. મારી હોસ્પિટલમાં સેન્ટ્રલ ઓક્સિજનની સગવડ છે, સ્ટ્રેચર લિફ્ટની સગવડ છે, એડમિશન માટે general room, special AC room, deluxe room અને ક્રિટિકલ પેશન્ટ માટે એચડીયુની સારવાર અવેલેબલ છે. હું પોતે ડાયાબિટીસ, બીપી, હાઇપરટેન્શન, લકવો, હાર્ટ એટેક અને બીજા હૃદયના રોગ તથા દરેક પ્રકારના તાવનો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છું.